ત્યારે આ અંગે કોંગ્રેસના નેતા અને ભાજપના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભાઈ વિજયસિંહ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે વિજયસિંહ પટેલે જણાવ્યું હતું કે તેઓએ વર્ષ બે હજાર ત્રેવીસમાં મનરેગા કૌભાંડ અંગે સવાલો ઉઠાવ્યા હતા પરંતુ જે તે સમયે તેઓને વિરોધ પક્ષના હોવાનું કહી તપાસ તાળી દેવામાં આવી હતી પરંતુ હવે એજન્સી ધારક કોંગ્રેસના હોવાનું જાણતા ભાજપે તપાસ શરૂ કરાવી છે આ મામલામાં તેઓના પોતાના જ ગામ કુડાદડામાં પણ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે ત્યારે તેઓએ જણાવ્યું હતું કે ખુદ ધારાસભ્યના ગામમાં જ ભ્રષ્ટાચાર થયો હોય તો અન્ય જગ્યાની કલ્પના જ કરવી મુશ્કેલ છે આ મામલામાં તેઓએ નિષ્પક્ષ અને કડક તપાસની માંગ કરી છે અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના છપ્પન જેટલા ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાની આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે ડીવાય એસપીની અધ્યક્ષતામાં નિમાયેલ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને અત્યાર સુધી જે ગામોમાં કૌભાંડ બહાર આવ્યું હતું તે ગામોમાં પંચ કેસ સહિતની કાર્યવાહી પૂર્ણ કરી હવે નિવેદન લેવાની પ્રક્રિયા ચાલી રહી છે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં મેં મનરેગા માટે મનરેગાની હાંસો તાલુકાના ગામોની મેં માંગણી કરી હતી કે કયા ગામોમાં કેટલી પેમેન્ટ થયું છે તે પછી સદર ગામમાં લેબરની લેબરથી થયેલા કામોની વિકટો પછી નરેગામાં કુલ કેટલો ખર્ચ થયેલો છે તે એમ્પ્યુલન્સ માટે પછી કયા કયા મજૂરોને મદરે હેતર રોજી રોટી આપી છે તે કામવાર મજૂરોના નામોની યાદી અને જે કેટલી તાલુકામાં કેટલી ગ્રાન્ટો ફર્યું છે એની માહિતી મેં એકત્રીસ સાત બે હજાર ત્રેવીસના રોજ મુખ્યમંત્રીને ઉડ્ડ લખી હતી જિલ્લા કક્ષેર અધિકારી લખી હતી તેમ છતાં આ તપાસ થઈ હતી પરંતુ જાણવા મળે છે કે આ એજન્સી કોઈ કોંગ્રેસના કાર્યકરોની છે એને લઈને ભાજપના જે અહીં અવધકર્તાઓ છે એમણે માથું લાગી આવતા તપાસ કરાવેલી છે વચ્ચે મેં તપાસ કરી મારા ઉપર આરોપ પડ્યો કે ભાઈ એ તો વિરોધ પાર્ટીમાં છે અને આ જે મનરેગાના કામો વિરોધ કલામાં બંધ કરવા માટેમાં અરજી કરે છે પણ મેં બંધ કરવા માટે અરજી નહોતી કરી મેં સમગ્ર તપાસની જે ગેરેટી છે એ તપાસવા માટેની મેં અરજી કરેલી હતી તેમ છતાં આ ભાજપની અંદર અને ભાજપના કહેવાતા જે કાર્યકરો એ હાલમાં કોન્ટ્રાક્ટર થઈને ફરે છે એટલે આમાંથી કશું થવાનું નથી સરકારની અને જે એસઆઈડી રચના કરી છે સરકારે એને મારો ખુલ્લો કહેવું છે કે ભાઈ આની નિષ્પક્ષ રીતે તપાસ કરી જે જે ગુનેગારો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષણ પગલાં લેવા માટે હું આ કહી રહ્યો છું ધારાસભ્યના ખુદના વિસ્તાર અને ખુદના ગામની અંદર જો ભ્રષ્ટાચાર થયો હોય તો બીજે ક્યાં કેટલો થયો હશે તેની કોઈ કલ્પના નથી આ ધારાસભ્ય વિસ્તાર જેવું છે અને આ કાર્યસરિક કાર્યવાહી કરવા અર્થે ધારાસભ્ય પણ આની અંદર રસ્તા આપવો જોઈએ